નહીં, આપણું રાષ્ટ્રીય ગીત આવે એ તને ખબર છે કયું છે? કયું છે?
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા.
જાન્યુઆરી આજ 1 તારીખે સ્કેમ થઈ જતી.
હા ફેમિલી, શું આજ કેવું છું ખબર છે? ઇન્સ્ટાગ્રામમાં મારે જીમેલ પડ્યો અને આઈડિયાઝ મારે જાતે જાતે રહી ગઈ ઇન્સ્ટાગ્રામની કા.
આજ છે ને.
સાજુ કે મન પાછું તમને ખબર તો છે, અંગ્રેજી નથી આવડતું.
એમાં ફેમિલી, આ તમે જો વાસી જ હગો છો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમારી ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. તો આવી જાવ નાસ્તો કરવા, ગરમા ગરમ ભાખરી ને ગરમા ગરમ શાક. કા સાજુ?
આવી જ જવાનો.
હાલો હાલો ફેમિલી, પહેલાં નાસ્તો કરી લેવી અને પછી આપણે જવાનું છે ક્યાં તમને ખબર છે ને? અરે કામે જવાનું છે, બીજે કે. અમારું બેકગ્રાઉન્ડ કેવું લાગ્યું જરા કહેજો, અમે ખાઈ લેવી. તો ફેમિલી હાલો, જો આપણે કપડાં વપડા ચેન્જ કરીને થઈ ગયા છે રેડી. અને આજ જો સવારના છે ને દેશભક્તિના ગીત વાગે છે બધે, એટલે કે આજે 26મી જાન્યુઆરી છે ને, તો આજનો મારો વિડીયો કાલ આવશે, પણ અત્યારે અમે તમને બધાને હાર્દિક શુભકામના આપીએ છીએ 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસની અમારા પૂરા પરિવાર
અમારા ને અમારી ફેમિલી તરફથી
હાર્દિક હાર્દિક શુભકામના. જય હિન્દ, જય ભારત, કા?
વંદે માતરમ.
વંદે માતરમ. ફેમિલી, જો આપણે કામે જવા નીકળી ગયા હતા અને રસ્તામાં છે ને તિરંગા વેચાય છે, તો આપણે લેવાનો છે અને જો આપણે લઈ પણ લીધો છે. જો આ પાઇપ વાળો લીધો છે મોટો તિરંગો. ફેમિલી, જો આપણે હમણાં રસ્તામાંથી તિરંગો લીધો હતો, તો મારે એક રીલ બનાવવાની હતી, તો આપણે જો અહીંયા ખોટી થઈ ગયા હતા રાજમહેલે. તો છે ને મસ્ત એક રીલ બનાવી નાખી છે, જે મારા ઇન્સ્ટાગ્રામમાં આવશે અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે ANISHA UNAD, તો જરૂરથી જોઈ લેજો અને એક લાઈક કરી દેજો તિરંગા માટે. મારા માટે ન કરો તો કાંઈ નહીં. અને હાલો, અમારે થઈ છે હવે મોડું. તો ફેમિલી, જો આપણે ગયા હતા સીટું ભરવા, તો વ્યવાસી અત્યારે બપોર પડી ગયા છે, તો જમવા તો ઘેરે આવવું પડે ને, એટલે છે ને આપણે જમવા આવી ગયા છીએ. અને આવતાની હારે મેં છે ને ચૂલે દાળ ભાત મેકી દીધા. જો અહીંયા ભાત પાકવા આવ્યા છે, દાળને ઉકળવા મૂકી છે, બફાઈ તો ગઈ છે, પણ એમાં જો મસાલા બધા નાખી ઉકળવા મૂકી છે. અને અમારે સાજિદ કેવું કામ કરે છે, આવું કાંઈક કામ કરે છે. શું કરો એલા, શું કરો?
દેખાતું નથી.
જો આ ઝંડો છે ને અમારે લહેરાવાનો છે અમારા ઘરે. ઓલું નથી કહેતા, ઘર ઘર તિરંગા, અમારે ઘર ભી તિરંગા. હા, તો સાજી છે ને ઓલા આ તિરંગો આ ઉડી ન જાય ને એવી રીતે કાંક હોલ પાડે છે પાઇપમાં. કા હોલ નતા આવ્યા, ખાલી એમનામ આવ્યું હતું ત્યાંથી. તો આ પાઇપ અમારો ઘરનો છે અને હારે આવ્યો હતો ને એ પાઇપ જો અહીં પડ્યો છે, એટલે એ નનકો છે. તો આમાં છે ને સાજી તે બાખા પાડ્યા છે ને ઉડે નહીં ને એવી રીતનું કરે છે. પછી અમારા અહીંયા બહારની સાઈડમાં છે ને અહીંયા લહેરાઈ દેવાનો છે તિરંગાને. અને અત્યારે છે ને 12 વાગી ગયા છે, 11:45 એમ આવ્યા હતા. અને હજી જો હું તમને એક વસ્તુ બતાવું, જો અમારા આર્યનભાઈ ફૂલે ફૂલ હજી આરામમાં છે. જો એ આરું આર્યન ઊભો થઈ જાય. હારું હારું, સમજો આપણે ઝંડો લેવા હાલ ઘેરે, ઝંડો લેવા હાલ હાલ હાલ, આપણે તો લહેરાવાનું છે ઘેરે. હાલો બપોરના 12 વાગે બધા સવારમાં લહેરાવે ને અમે અત્યારે. હાલ ઊભો થઈ જા. જો સોફો આવી છે. કાં સોફો, તમે અહીંયા હતા કે તમારા ઘેરે હતા? અહીંયા હતા, ગુડી મશીન ત્યાં હતા. જો સોફો આવી, ચાલ ઊભો થઈ જા. હારું. તો જો બપોરના 12 વાગી ગયા ને તો એ અમારા આર્યનની નીંદર નથી ઉઠતી. આર્યનને કોઈ જગાડે નહીં તો એ હૂતો જ રહે, હૂતો જ રહે, એવું કામ કરે છે. મારે દાળ ઉભરાઈ જાય. હાલો ભાગો ભાગો ભાગો. જો સાજી તો છે ને અહીંયા ઝંડાને મસ્ત લહેરાઈ દીધો છે. અને આપણે વરોવરે લાવીએ છીએ ઝંડો કાસા જ. અમે જેવડો પોહાય ને એવડો લાવીએ. કોક કોક વરીએ નાનો હોય, કોક વરીએ મોટો હોય. અને ઝંડો છે ને આમ કે ફેંકી નથી દેતા, કાં તો છે ને ઘરમાં હાંસવી રાખવી અને કાં તો પાણીમાં પધરાઈ દેવી. એટલે ઝંડાને અમે હેરાન નથી કરતા, નકર પાછા કોમેન્ટ કરશે કે તમે પહેલાં ઘરે લાવો ને પછી ફેંકી દો. પણ અમે એમ નથી કરતા. હું તમને એક ઝંડો બતાવીશ, મારા ઘેરે હજી પડ્યો છે પોરનો. પણ હું અત્યારે છે ને રસોઈ બનાવું છું, તો રસોઈ બનાવીને પછી હું તમને બતાવીશ. અમારા ડુંગળી મોળું છું, ડુંગળી મોળું છું ફેમિલી.
કરે છે.
પણ જો આંખું બંધ કર્યું છે, ચશ્મા પહેર્યા છે, તોય ડુંગળી ઉડીને આવે છે આંખમાં. બોલો આનું શું કરવું?
તમે ઓલું કાપી નાખો તો આવે ને.
ડુંગળી દાળ ભાત તારે ખાવાની છે અને મારી જેમ ડુંગળી દાળ ભાત તારે કોણ ખાય છે એ કોમેન્ટ કરજો. મને બહુ ભાવે આ ઝીણી ઝીણી કસુંબર કરી અને દાળ ભાતમાં નાખવાની મજા આવે.
હા, જો એ દાળ ભાત બનાવી નાખ્યા છે.
હા,
આપણી હાટું વાલોળનું શાક, બાજરાનો બઢો ને આર્યનભાઈ જો જાગીને હજી આવ્યા છે.
જાગી ગયા, આગળ જ જાગ્યા છે. ઝંડો જોતો તો જાગી ની કે આવડો મોટો ઝંડો લાવ્યા.
હા,
મેં કીધું અમે છે ને દર વખતે નાનો હોય, પણ આ વખતે મોટો જ કાલ મોટો લેવાની. આર્યનને પૂછો તો, આર્યનને કયો તો ઓલું આવડે છે. આર્યન તને શેરી તને નહીં, આપણું રાષ્ટ્રીય ગીત આવે એ તને ખબર છે કયું છે?
આર્યન, તને જનગણ આવડે?
કયું છે?
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા, દ્રાવિડ ઉચ્ચલ ગંગા,
પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્છલ જલધિ તરંગા.
ઇન્દ્રપતિ યમુના ગંગા,
બસ લ્યો. આવડે આવડે છે?
આવડી ગયું હે.
જય તરંગા.
સેલ્યુટ કરતા આવડે? કઈ તો કેમ હોય? ઉભે તો જતા ને હામો કેમેરો કરતો સેલ્યુટ. વાહ બેટે વાહ, આવડે છે હો. આર્યન ને અને પપ્પાને આર્મી ઓફિસર બનવાનું બહુ શોખ.
મોરના હોય ને, મોરના ને કોઈ દી ચીતરવા ન પડે.
એ વાત અને આમે સાચી, આપણને જેવું સ્કૂલમાં શીખવાડતા ને એવું નથી શીખવાડતા કા?
અલગ પડી દે.
અને છે ને પેલા આજ 26મી જાન્યુઆરી છે ને તો આર્યનને રજા હતી અને આપણે
પણ આજે 26મી જાન્યુઆરી, આજ એક તારીખે સ્કેમ થઈ જતી.
હા ફેમિલી, શું આજ કેવું છું ખબર છે? ઇન્સ્ટાગ્રામમાં મારે જીમેલ પડ્યો અને આઈડિયાઝ મારે જાતે જાતે રહી ગઈ ઇન્સ્ટાગ્રામની કા? શું થયું તું એ સાજિદ કે મને પાછું તમને ખબર તો છે, અંગ્રેજી નથી આવડતું.
આજ છે ને એમાં ફેમિલી, આ તમે જો વાસી જ હગો છો. શું તમે કોઈ નવા ડિવાઇસ પર સુરત નજીક હમણાં લોગિંગ કર્યું છે? આ તો આખો જીમેલ આમાં આવ્યો છે. એમાં આખો તો હું તમને ન બતાવી શકું, એમાં પ્રાઇવેસી હોય ને, એટલે છે ને અમુક આમાં અમારી આઈડી આ 24-25 હજાર ફોલોવર્સ છે તોય માણાને ખટકવા મળી.
જાતા જાતા રહી ગઈ તોય ખટકે. હા, એટલે એ આઈડી હું એને ફાયદો
એમાં એમ નહીં, લાખો આગળ ફોલોવર્સ હોય તોય આગળ એમ થાય કે લાખો ફોલોવર્સ છે, આ નાની એવી આઈડી જાતા જાતા રહી ગઈ.
હા હો, મારી એક વરસની મહેનત હતી આજ વહી જાત, પણ સાજિદને ખબર પડે છે એટલે વાંધો ન આવ્યો.
નકર એ ઉપર ઉપર ત્રણ ચાર ઈમેલ પડે ને, નકર કોઈ દી ન પડે.
જો ફેમિલી, અમે છે ને નાસ્તો લઈ આવ્યા છીએ ભાત. અમે છે ને સીટું ભરવા આવ્યા છીએ અને આર્યનને ભાત ખાવો હતો તો દુકાનેથી લઈ આવ્યા અમે નાસ્તો. આવું આર્યનને આવું ખાવું હતું, બીજું કાંક લીધું બતાય તારું. જાવું કાંક લીધું છે. અમારે સાજુ જો ખાતું સાફ કરે છે કા? ખાતું સાફ કરવું પડે ને, અમારે જવું છે હવે ઘેરે. તો સાજીદ કે હું સાફ કરી નાખું એમ. મેં કરવા લાગ્યું, થોડું ઘણું મેં કામ કર્યું, થોડું ઘણું સાજીદે કર્યું. અને હવે ઘેરે જવું છે ને અત્યારે વાગી ગયા છે 9, રાતના 9 વાગી ગયા છે. સીટું તો ભરવાની છે, પણ અમે છે ને થોડાક કન્ફ્યુઝ થઈ ગયા છે બી કે કઈ લાઈન આગળ પાછળ કરવાની છે એમાં. તો આ કાંઈક ડબલની સીટ છે, જો આમાં છે ને ડબલ ભરવાની છે. આ છે ડીએમસી અને આની અંદર છે ને સામે જો કલરિંગ ડાયમંડ દેખાય ને રેમ્બો, એ ભરવાના છે. પણ કન્ફ્યુઝ થઈ ગયા છે ને અને શેઠને ફોન લાગતો નથી, તો હવે કીધું કે સવાર આવશો કાયલા, સવાર આવશે ને, તો હવે સવાર આવવાનું છે. તો હાલો હવે ઘેરે જઈને મસ્ત જમી લેવી, બીજું શું.
જો ફેમિલી, આ બધાય છોકરા છે ને, હું બહાર નીકળીને તો વર્તી ગયા કે માસી, તમે બ્લોગ બનાવો ને એમ. મેં કીધું હા. તો એમ કહે છે કે તમારા આઈડી શું છે એમ. કારક આડા આવે છે કા રોજ નથી આવતા ને? એટલે મારા આઈડી છે ANISHA UNAD. ઇન્સ્ટામાં, યુટ્યુબમાં, ફેસબુકમાં બધે એક જ નામ છે. તો સર્ચ કરી જોજો અને ફોલો કરી દેજો હો. અને આ છે ને, તાર નામ શું છે?
પ્રશાંત પીપળિયા ભવ્ય નામ છે મારું. Prashant Pipaliya -Y3H ID નામ છે
એની પણ એક ચેનલ છે યુટ્યુબમાં. તો એ કે માસી, હું પણ મેં જ શરૂઆત કરી છે. મેં કીધું કાંઈ નહીં, મારા મેસેજ કરી દેજે, હું રિટર્ન કરી દઈશ એમ. તો હાલો ફેમિલી, હવે નીકળીએ. હાલો ફેમિલી, ઠંડી ઠંડી લસ્સી ખાવા. અરે આજ તો અમારે ઘરે લસ્સી બની ગઈ. લસ્સી ખાવા હું, સોરી, પીવા કા એલા ભૂલાઈ ગયું મને. અને આર્યનભાઈ, તે ખાધી, પીધી લસ્સી? લસ્સી પીધી, મસ્ત હતી ને ઠંડી ઠંડી કા? તો ફેમિલી છે ને, દહીં પડ્યું હતું તો સાજી તે લઈને છે ને બનાવી નાખી લસ્સી. પણ મસ્ત છે, એક નંબર. એમ થાય કે ખાધા જ કરવી, ઓલો હું પીધા જ કરવી એમ. મસ્ત છે હો. થોડી ખટુમરી છે પણ સારી છે નહીં, મીઠી છે. અને અત્યારે છે ને મેં ખાલી સાજીદને, સાજીદ કે મારે બીજું કાંઈ નથી ખાવું, ખાલી જો સા ભાખરી બનાવી દીધી સાજીદને. અને મારે બપોરના દાળ ભાત પડ્યા હતા, તો બપોરના દાળ ભાત ખાવાના છે. અને વિડીયો પણ હવે એન્ડ કરી દેવી. તો મળીએ હવે કાલના વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને મળીએ કાલ. હાલો, બાય.